નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કલકત્તી તમાકુનું ધરું, તેમાં આપણી પ્રોડક્ટનું ઉપયોગ કરેલ છે અને બેસ્ટ રિઝલ્ટ મળેલું છે મિત્રો. ફક્ત એક જ સ્પ્રે મારેલો છે આપણો ક્રોપ પરિવર્તનનો. ખાલી મિત્રો તમે તમાકુનું ધરું જુઓ, એકદમ બેસ્ટ ક્વોલિટીનું ધરું થયું છે અને જમીનમાં એક ભૂમિ પરિવર્તન આપેલું છે. કલકત્તી તમાકુનું ધરુંનું બેસ્ટ રિઝલ્ટ છે, એક પણ છોડ ખરાબ નથી અને કોઈ પણ જાતનો અંદર ફંગીસાઇડ કે કોઈ રોગ છે નહીં. એકદમ બેસ્ટ પરિણામ મળેલું છે. તમે પણ મિત્રો આવું રિઝલ્ટ લેવા માગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો નંબર સ્ક્રીન પર આપેલો જ છે. જુઓ મિત્રો, ખાલી ધરું જુઓ તમે, કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. એક જ સ્પ્રેમાં ખાલી આટલું બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. તમે પણ મિત્રો મંગાવી શકો છો, અમારો કોન્ટેક્ટ કરી શકો છો. એકદમ બેસ્ટ રિઝલ્ટ મળી છે. ધરું જુઓ મિત્રો, ખાલી તમે એક નહીં બધું ધરું જોઈ લો તમે. આવું રિઝલ્ટ પણ તમને પણ મળી શકે છે. જય જવાન, જય કિસાન.